કે આગામી કલાકોની અંદર ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદની સંભાવના જોવા મળી રહી છે. અત્યારે થોડીવાર પહેલાં જ હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી સામે આવી છે ને જેમાં દોસ્તો મોટો બદલાવ થઈ ચૂક્યો છે ને જોઈ લો કે અત્યારે હવામાન વિભાગે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર કેવા વરસાદની સંભાવના વ્યક્ત કરી દીધી છે. આજના આ વિડીયોને દોસ્તો ખાસ તમે અંત સુધી જોવાનું રાખજો. અમે તમને આગામી કલાકોની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થવાની સાથે જ આવનારા દિવસોનો વરસાદનો વર્તારો તો અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને દોસ્તો પરેશ ગોસ્વામી તરફથી આગામી દિવસોના વરસાદના વર્તારાના નવા અત્યારે કોલ આપી દીધા છે. અત્યારે દોસ્તો ચોમાસાના નવા એવા આશ્લેષા નક્ષત્રનો પ્રારંભ ગધેડાના વાહન સાથે થઈ ચૂક્યો છે ને આ નક્ષત્રના પ્રારંભની સાથે જ જાણીશું આજે કયા વિસ્તારોમાં વરસાદ પડશે. તો બીજી તરફ આવનારા હવે પછીના મઘા નક્ષત્રને લઈને પણ અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. ચાર પાંચ છ તારીખથી માંડીને દોસ્તો ઓગસ્ટ મહિનાના અને આવનારા સપ્ટેમ્બર મહિનાના તહેવારોની અંદર શું મેઘરાજા આ વખતે મેળાની મજા બગાડશે કે નહીં, આ તમામ અપડેટો આપણે એક પછી એક જાણીએ. પહેલાં જો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને દોસ્તો અત્યારનું અમે તમને લાઈવ સેટેલાઇટ પિક્ચર દેખાડીએ. તમે દોસ્તો જોઈ શકો છો અત્યારે ખાસ કરીને પૂર્વીય અને તે લાગુના ઉત્તરીય ભારતના રાજ્યો ઉપર સક્રિય વરસાદી સિસ્ટમની ગતિવિધિના કારણે અત્યારે વરસાદની ગતિવિધિના વધારે પડતા વાદળાઓ ઉત્તર પ્રદેશ, બિહાર, અસમ લાગુથી લઈ તમે જોઈ શકો બંગાળની ખાડીના કાંઠાના ઓડિશાથી પશ્ચિમ બંગાળના રાજ્યો ઉપર જોવા મળી રહી છે. ગુજરાત ઉપર દોસ્તો આ સિસ્ટમના પૂંછડિયા વાદળાઓ પહોંચી રહ્યા છે. અત્યારે લો અને મીડિયમ લેવલ ઉપર વાદળોની ગતિવિધિ ગુજરાતના વાતાવરણમાં જામી છે ને અમે તમને અત્યારે બતાવી રહ્યા છીએ. અને તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો, રાજકોટ જિલ્લો, જુનાગઢ જિલ્લો અને અમરેલી જિલ્લાથી માંડી અત્યારે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ, તાપી, વ્યારા, નર્મદાથી માંડી પૂર્વ ગુજરાતના દોસ્તો ગોધરા, દાહોદ, બોડેલી, વડોદરા, સાથે જ તમે જોઈ શકો છો કચ્છના વિસ્તારોથી લઈ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર, જેમાં જાણીએ અત્યારે રાજ્યના કયા જિલ્લાઓમાં વરસાદી ઝાપટાથી માંડીને આગામી કલાકોમાં હવામાન વિભાગે વરસાદની આગાહી આપી છે. સૌથી પહેલાં તો દિલ્હીથી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે ભારતના તમામે તમામ રાજ્યનો આગાહીને લઈ નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં જોઈ શકો છો આગાહીમાં મોટો બદલાવ થયો છે ને અત્યારે ઉત્તર ગુજરાત એ લાગુના મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાના વિસ્તારોની અંદર ભારતીય હવામાન વિભાગ તરફથી દોસ્તો ભારે વરસાદનું અત્યારે યલો એલર્ટ લગાવી દેવામાં આવ્યું છે.
એલર્ટ દોસ્તો બપોર સુધી નહોતું, પરંતુ સાંજ પડવાની સાથે હવામાન વિભાગે આગાહી બદલી છે અને તમે જોઈ શકો છો અત્યારે અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગના પણ ગુજરાતના આગાહીના નકશા આવ્યા, જેમાં આજથી લઈ અને આવનારી ખાસ કરીને આઠ નવ ઓગસ્ટ સુધીની આગાહી આપી છે, જેમાં ગુજરાત ઉત્તર મધ્યથી દક્ષિણ ગુજરાતના લગભગ તે જિલ્લાના પચાસ ટકા કરતાં પણ વધુના વિસ્તારોની અંદર વરસાદની છૂટી છવાઈ હળવી મધ્યમ ગતિવિધિ, તો સૌરાષ્ટ્ર અને કચ્છ માટે ઝાપટાથી માંડી સૌરાષ્ટ્રના કેટલાક ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમરેલી એ લાગુના જૂનાગઢના પંથકોની અંદર હળવા ભારે સામાન્ય વરસાદની સંભાવના રહેશે. આમ હવામાન વિભાગે દોસ્તો જોઈ શકો છો આવનારા દિવસોની અંદર, જેમાં આજે ચાર ઓગસ્ટ પાંચ ઓગસ્ટથી માંડીને જેમાં સાત આઠ નવ ઓગસ્ટ દરમિયાન તો ગુજરાતની અંદર છૂટી છવાઈ દક્ષિણ મધ્ય દક્ષિણથી લઈ ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ પડે, બાકી વધુ ભારે કોઈ સંભાવના નથી. પરંતુ જેમાં ખાસ આજે આવનારી કલાકોને લઈ દોસ્તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લો, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, આ સાથે જ વડોદરા, તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા લાગુથી માંડી મહીસાગર, પંચમહાલ, દાહોદના વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટાથી માંડી હળવા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. એટલું જ નહીં દોસ્તો, આગામી ચોવીસ કલાક માટે ગુજરાતના ત્રણ જિલ્લાની અંદર હવામાન વિભાગે આજે ભારે વરસાદવાળું યલો એલર્ટનું સિગ્નલ જાહેર કરી દીધું છે ને તમે જોઈ શકો છો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર આ ત્રણ જિલ્લાની અંદર, જેમાં છેલ્લી ચોવીસ કલાકની અંદર દોસ્તો મહીસાગર લાગુના બાલાસિનોરમાંથી અઢી ઇંચ સુધીનો વરસાદ સામે આવ્યો, તો ખેડાના કઠલાલ, માતર, આ સાથે જ ઘણા મહીસાગર, ખેડા, અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર દોસ્તો પાછલી કલાકોની અંદર દોઢ ઇંચથી બે ઇંચ કરતાં વધુના વરસાદ સામે આવ્યા છે. તો બીજી તરફ અમે તમને અન્ય મોડલની અંદર અત્યારે ગુજરાત ઉપર જે વરસાદી માહોલ રાજ્યના કેટલાક છૂટાછવાયા ભાગોમાં જોવા મળી રહ્યો છે, જેનું કારણ બતાવીએ તો દોસ્તો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત અને રાજસ્થાન લાગુના વિસ્તારોના વાતાવરણની અંદર અત્યારે સાતસો એચપીના લેવલ ઉપર એક નબળી પ્રકારની સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે ને જેના કારણે અત્યારે લોકલી પ્રકારની અસ્થિરતા ઊભી થઈ છે ને તમે અહીં સરફેસ લેવલના પવનોનો ચાર્ટ જોઈ શકો છો, જેમાં અત્યારે દોસ્તો વાદળોની ગતિવિધિ મધ્ય ગુજરાત લાગુના એ વિસ્તારો કે જ્યાં સૌરાષ્ટ્રની અંદર પણ પૂર્વ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો છે કે વાદળાઓ આવી શકે છે ને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર આજે દોસ્તો આવનારી કલાકોની અંદર મધ્ય ગુજરાતના અમદાવાદ, ખેડા, આ સાથે જ મહીસાગર, અરવલ્લી, મહેસાણા, પાટણથી માંડી તમે જોઈ શકો છો ભાવનગરના પટ્ટાથી બોટાદ સુધીના વિસ્તારોને લઈ તે લાગુના દક્ષિણ મધ્ય ગુજરાતના ભાગોમાં આવનારી કલાકોમાં ધોધમાર વરસાદ પડી શકે છે.
દોસ્તો, અત્યારે સક્રિય સિસ્ટમો ઉપર પણ તમે નજર કરી શકો તો ગુજરાત ઉપર કોઈ અપર મિડ લો લેવલ કોઈ ભારે વરસાદ આપે તેવી સિસ્ટમ જોકે સક્રિય નથી, પરંતુ બંગાળના ખાડીના કાંઠાના રાજ્યો એવા બિહારથી માંડી ઉત્તર પ્રદેશના ભાગોમાં અત્યારે એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. અને અત્યારે ચોમાસાની ધરી દોસ્તો દોસ્તો ઉત્તરીય ભારતના શ્રીનગરથી માંડી દિલ્હીથી લઈ અને આ રીતે ઉત્તરથી લઈ બંગાળની ખાડીમાં જઈ રહી છે, જેના કારણે ગુજરાતના પશ્ચિમીય ખાસ કરીને ભારતથી લઈ પશ્ચિમી ઘાટ ઉપર અત્યારે ચોમાસાની ગતિવિધિને ચોમાસું નબળું પડેલું જોવા મળ્યું છે. અને હવે પછી દોસ્તો અમે તમને આગામી કલાકોની અંદર આજે જેમાં મોડી સાંજથી લઈ રાત્રિથી માંડી ચાર પાંચ અને આવનારા દિવસોની વરસાદની સંભાવનાઓ અંગે જણાવીએ. તમે જોઈ શકો છો દોસ્તો, ગુજરાત રાજ્યની અંદર આજે આવનારી કલાકોની અંદર જેમાં અત્યારે આ વિસ્તારોમાં વરસાદી વાદળાઓ બંધાવાની શરૂઆત થઈ છે અને જેને જોતા તમે ખાસ સૌરાષ્ટ્રની અંદર દોસ્તો ભાવનગર જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોની વાત કરીએ તો સિહોર, સોનગઢ, વરતેજ, બુધેલ, ઘોઘા, દરિયાના કાંઠાના વિસ્તારોથી અલંગ, ખડસલિયાથી લઈ પાલીતાણા, આ સાથે જ જોઈ શકો છો દોસ્તો ભાવનગરથી અમરેલી લાગુના છૂટાછવાયા વિસ્તારો, તો બોટાદ આજુબાજુના જે અમદાવાદ શહેરથી લઈ બોટાદ, બરવાળા, રાણપુર, ધંધુકા, બાવળિયાળી, ગઢડા, અન્ય તમે રાજકોટ લાગુના વિસ્તારો જેમાં ગોંડલ, જેતપુર, બાબરાથી લઈ કાલાવાડ, તો અન્ય સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારો, તો અન્ય જે વિરમગામ સુધીના અમદાવાદ શહેરના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર દોસ્તો ગુજરાતના આ સૌરાષ્ટ્રના પંથકોમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી ઝાપટાથી માંડી અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથેનો ધોધમાર હળવો વરસાદ નોંધાય તેવી સંભાવના જોવા મળી રહી છે. વધુમાં તમે જોઈ શકો છો જેમ જેમ મોડી સાંજ આવી રહી છે તેમ તો રાત્રિથી માંડી અને ગુજરાતના સૌરાષ્ટ્રના એમાં બોટાદ, ચોટીલા, સુરેન્દ્રનગર, લીંબડી, ધંધુકા, બોટાદથી માંડી અને દોસ્તો જામનગર અને મોરબીના પણ કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ઝાપટા નોંધાઈ શકે છે. આ સાથે જ વરસાદની ગતિવિધિ દોસ્તો ઉત્તર સૌરાષ્ટ્રના જોઈ શકો છો તમે સુરેન્દ્રનગર જિલ્લાના તમામ ગ્રામ્ય વિસ્તારોથી માંડી મોરબીના હળવદથી લઈ ધાંગધ્રા લાગુના સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર, તો બીજી તરફ મધ્યરાત્રિથી દોસ્તો મધ્ય ગુજરાતના વાતાવરણમાં પણ વરસાદી માહોલ આવી શકે છે. તમે જોઈ શકો છો આવનારી કલાકોની અંદર મધ્ય ગુજરાતના વડોદરા, આણંદના તો ખેડા જિલ્લાના કેટલાક વિસ્તારો હશે કે ત્યાં જેમાં તમે જોઈ શકો ખંભાત, પેટલાદ, બોરસદ, વાળવોદ, આમરોડ, વાસદ, વડોદરાથી વાઘોડિયાના અને ભરૂચના જંબુસરથી કરજણથી માંડી ડભોઈ, તો આ સાથે જ પૂર્વ ગુજરાતના મહીસાગર, બાલાસિનોર, કપડવંજ, ડાકોર, ગોધરા, પીપલોદ, દાહોદ, આ સાથે જ અન્ય જે બોડેલીથી પંચમહાલ, પાવાગઢ, ચાંપાનેર, છોટાઉદેપુરના વિસ્તારો છે, આટલા પટ્ટાના વિસ્તારોમાં આગામી કલાકોમાં, જેમાં રાત્રિના સમયગાળા સુધીની અંદર ધોધમાર દોસ્તો છૂટો છવાયો વરસાદ નોંધાય તેવી સંભાવના જોવા મળી રહી છે. આમ આજે વરસાદની ગતિવિધિ દોસ્તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મધ્ય ગુજરાતમાં આણંદ, અમદાવાદ, ખેડા, આ સાથે ઉત્તર ગુજરાતના મહેસાણા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીથી માંડી પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે તે વિસ્તારોથી માંડીને દક્ષિણી ગુજરાતમાં પણ દોસ્તો દરિયાના કાંઠાના સુરત, નવસારી, વલસાડ, તાપીના છૂટાછવાયા ભાગોમાં ભારે વરસાદી ઝાપટાથી હળવા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. કચ્છની આગાહી જાણીએ તો દોસ્તો કચ્છના કાંઠાના ભાગોમાં વરસાદી ઝાપટા રહે, બાકી કોઈ ભારે વરસાદ ન પડે. દ્વારકા, જામનગર, પોરબંદરના ભાગોમાં કોઈ વધુ વરસાદની સંભાવના નથી. પરંતુ તમે અહીં અન્ય મોડલની અંદર પણ જોઈ શકો છો ગુજરાત રાજ્યમાં આગામી ચોવીસ કલાકની અંદર જેમાં પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતના જે આ વિસ્તારો છે, સૌરાષ્ટ્રના બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, રાજકોટના અને મોરબીના કેટલાક છૂટાછવાયા વિસ્તારોથી લઈ દક્ષિણી ગુજરાતના જે છૂટાછવાયા ભાગોમાં ઝાપટાથી માંડી આવનારી કલાકોની અંદર હજુ દોસ્તો અમુક વિસ્તારોમાં બે ઇંચ સુધીના વરસાદી આંકડાઓ પણ સામે આવી શકે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, આ સાથે મહેસાણાના ભાગોમાં પણ હળવા ભારે ઝાપટા તો અમુક છૂટો છવાયો હળવો વરસાદ અને કચ્છના કાંઠાના ભાગોમાં ઝાપટા પડે તે પ્રમાણેનું અનુમાન દોસ્તો અત્યારે ગુજરાત હવામાનની અંદર જોવા મળી રહ્યું છે. અને હવે પછી દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીની નવી નકોર આગાહી જાણીએ, જેમાં સૌથી પહેલાં પરેશ ગોસ્વામીએ વરસાદના નવા રાઉન્ડને લઈ અને આવનારા તહેવારોને લઈને આગાહી આપતા જણાવ્યું કે ઓગસ્ટ મહિનાના હવે પછીના પંદરથી લઈ સત્તર દિવસ જે આવશે ગુજરાત માટે તે વરસાદને લઈને કપરા રહેવાના છે. સત્તર ઓગસ્ટ પછી રાજ્યની અંદર વરસાદની સંભાવના તેમણે વ્યક્ત કરી. પરેશ ગોસ્વામીનું કહેવું છે કે રાજ્યની અંદર દોસ્તો આવનારા પંદર દિવસ સુધી કોઈ પણ જગ્યાએ એવા કોઈ ભારે વરસાદો નહીં પડે, પરંતુ સત્તરથી લઈને આવનારી એકત્રીસ ઓગસ્ટ એટલે કે આ મહિનાના છેલ્લા પંદર દિવસોની અંદર સારા વરસાદની સંભાવના રહેશે. હાલ બંગાળની ખાડી નિષ્ક્રિય છે, પરંતુ આગામી દિવસો જેમાં ખાસ જન્માષ્ટમીના તહેવાર પછી અરબ સાગરમાંથી સક્રિય થયેલી સિસ્ટમ આવવાની સંભાવનાને લાંબા ગાળાના અનુમાન અનુસાર પંદર સોળ ઓગસ્ટ પછી બંગાળની ખાડીમાંથી એક વરસાદી સિસ્ટમ આવે, દક્ષિણ તરફથી આગળ વધતી આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રથી લઈ ગુજરાત સુધી પહોંચે તેવી સંભાવના અને સત્તર ઓગસ્ટ પછી વરસાદનો લાભ ગુજરાતને મળી શકે.
સપ્ટેમ્બર મહિનામાં અરબ સાગર સંપૂર્ણ સક્રિય થઈ જશે તેવું તેમનું કહેવું છે ને તેમાં કરંટ મળશે. ચાલુ વર્ષે લા નીનો ન્યુટ્રલ તરફ આવી ચૂક્યો છે અને ઇન્ડિયન ઓશન ડાયપોલ છે. આ બંને પરિબળોને જોતા અરબ સાગર સપ્ટેમ્બર મહિનામાં સંપૂર્ણ સક્રિય બને અને જેના કારણે ખૂબ સારો સપ્ટેમ્બર મહિનામાં વરસાદ પડે. જૂન અને જુલાઈ મહિનામાં જે વરસાદો પડ્યા તેના કરતાં પણ વધુ વરસાદો સપ્ટેમ્બર મહિનામાં પડે તેવું અનુમાન દોસ્તો પરેશ ગોસ્વામી તરફથી કરવામાં આવ્યું. ત્યારે આ રીતે દોસ્તો અમે તમને આગળના દિવસોની, જેમાં ચાર ઓગસ્ટ, પાંચ ઓગસ્ટથી લઈ આવનારા દિવસોની પણ સંભાવના જણાવીએ તો તમે ચાર તારીખની આગાહી જોઈ શકો છો. રાજ્યની અંદર દોસ્તો સોમવારે દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોથી ઉત્તર ગુજરાતના વાતાવરણની અંદર લો લેવલના અને મિડ લેવલના વાદળો જોવા મળે. છૂટો છવાયો રેડા ઝાપટાથી કોઈ જગ્યાએ ભારે વરસાદ ન પડે તેવું અનુમાન. પાંચ તારીખે પણ એ જ પ્રમાણે તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત એ લાગુના ગુજરાતના તમામ જિલ્લાઓમાં રેડા ઝાપટાનું ગતિવિધિ સાથે કોઈપણ જગ્યાએ વધુ વરસાદની સંભાવના નથી. આ સાથે છ તારીખનું વાતાવરણ પણ આ જ રીતે રાજ્યની અંદર દરિયાના કાંઠાના ભાગો જે સૌરાષ્ટ્રના છે પચાસ કિલોમીટરના ત્યાં પવનની ગતિ પણ જોવા મળી શકે છે. જેમાં દોસ્તો અમુક વિસ્તારોની અંદર જોટાના પવનોની વાત કરીએ તો પાંત્રીસ કિલોમીટર કરતાં પણ વધુના જઈ શકે છે. આ સાથે તાપમાનનો પારો પણ દોસ્તો અઠ્યાવીસથી લઈ અને બત્રીસ ડિગ્રી આજુબાજુ જઈ શકે છે અને રાજ્યમાં જોઈ શકો છો આવનારા એક અઠવાડિયા દરમિયાન કોઈ પણ જગ્યાએ એવો કોઈ ભારે વરસાદ પડે તેવું અનુમાન જોવા નથી મળતું. તો બીજી તરફ તમે એ પણ જોઈ શકો છો દોસ્તો કે દસ ઓગસ્ટ પછી ગુજરાત રાજ્યની અંદર ગાજવીજવાળો લોટરી મુજબનો વરસાદી રાઉન્ડ આવી શકે છે ને જેમાં સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના, આ સાથે પૂર્વ ગુજરાત લાગુના જોઈ શકો છો ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે તે જિલ્લાઓમાં દસ અને અગિયાર ઓગસ્ટ આજુબાજુ છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેના છૂટાછવાયા હળવાથી માંડી મધ્યમ પ્રકારના વરસાદો દોસ્તો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ તારીખ આજુબાજુ જોવા મળી શકે છે. જોકે તેમ છતાં પણ જોઈ શકો છો રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ સત્તર તારીખ પછી બંગાળના મહાસાગરની અંદર એક નવી સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બનશે અને સત્તર તારીખ પછી ગુજરાત રાજ્યમાં ચોમાસું વેગે રહેશે, એટલે કે વધુ ગતિ પકડશે. અને તમે જોઈ શકો છો અમે તમને અત્યારે સત્તર અને અઢાર તારીખની બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનતી બતાવી રહ્યા છીએ. સત્તર તારીખના દિવસે આ સિસ્ટમ આ રીતે આગળ વધે અને ગુજરાતના વાતાવરણની અંદર જેમાં અઢાર અને વીસ ઓગસ્ટ પછી ગુજરાત રાજ્યમાં ભારે વરસાદનો રાઉન્ડ આવે તેવી સંભાવના જોવા મળી રહી.
તો વધુમાં દોસ્તો, આપણે હવે પછી અંબાલાલ પટેલની પણ આવનારા દિવસોને લઈને, જેમાં તેમણે આવનારા મઘા નક્ષત્ર સાથેની અને તહેવારોને વરસાદની આગાહી કરતા કહ્યું કે આ વર્ષે દોસ્તો ઓગસ્ટ મહિનામાં છથી દસ ઓગસ્ટ સુધી વરસાદી ઝાપટા પડવાની સંભાવના, તો અઢાર તારીખથી બાવીસ તારીખની વચ્ચે વરસાદી રાઉન્ડ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આવે તેવું તેમનું કહેવું છે. હજુ નવી સિસ્ટમ બની નથી, નવી સિસ્ટમ બનશે એટલે ભૂકા કાઢી નાખે તેવા વરસાદોની સંભાવના તેમણે વ્યક્ત કરી છે. તો ત્રેવીસ ઓગસ્ટથી પર્વતાકાર વરસાદ પડશે, જ્યાં વાદળી ચડે ત્યાં વરસાદ પડે તેવી સ્થિતિ ત્રેવીસ ઓગસ્ટ પછી ઊભી થવાની તેમની અનુમાન છે. તો બીજી તરફ સાબરમતી નદીના પાણીમાં આવરો આવે, નર્મદા નદીની પાણીની આવક વધી શકે છે. વધુમાં તેમણે દોસ્તો ગણેશ ચતુર્થીના તહેવાર ઉપર પણ વરસાદી માહોલ રહે અને સત્યાવીસથી ત્રીસ ઓગસ્ટની વચ્ચે વરસાદ પડવાની આગાહી કરી છે. જન્માષ્ટમી પછી દોસ્તો મઘા નક્ષત્ર અને સૂર્ય સિંહ રાશિમાં આવતા સત્તર ઓગસ્ટથી રાજ્યમાં આ મહિને સારો વરસાદ થવાનું અનુમાન સત્તર તારીખ પછીનું તેમનું છે અને ઓગણીસથી છવ્વીસ ઓગસ્ટ સુધીમાં ગુજરાતના ઘણા ભાગોમાં સારા વરસાદના અનુમાનો અંબાલાલ પટેલે કર્યા. તો ત્રેવીસ તારીખથી ચૌદ સપ્ટેમ્બર સુધી ગ્રહો જળદાયક નક્ષત્રમાં હોવાથી ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી. ઓગસ્ટ મહિનાના અંતમાં મેઘરાજા ગુજરાતમાં ધમાકેદાર બેટિંગ કરે તેવું તેમનું અનુમાન છે અને આ રીતે દોસ્તો ગ્રહોના આધારે અને મઘા નક્ષત્રની અંદર આ વર્ષે સારા એવા વરસાદો પડે તેવા અનુમાન સાથેની દોસ્તો અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો આ હતી દોસ્તો આજની વરસાદની આગાહીને ફરી આપને જણાવી દઈએ તો આવનારી બારથી માંડી અઢાર કલાક સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો સારો એવો વરસાદ, જેમાં સૌરાષ્ટ્રના આટલા પંથકોની અંદર, મધ્ય ગુજરાતના આટલા વિસ્તારોની અંદર નોંધાય અને ત્યાર પછી ચાર પાંચ તારીખથી ગુજરાતની વરસાદની ગતિવિધિમાં ઘટાડો થઈ જાય. પરંતુ હજુ આવનારી કહી શકાય કે દોસ્તો બારથી અઢાર કલાક સુધી રાજ્યના કેટલાક છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ જેવો સીમિત વિસ્તારમાં વરસાદ પડે તેવું અનુમાન છે ને જેમાં આવનારી કલાકોની અંદર આ તમામ પંથકોમાં વરસાદની ગતિવિધિ.